નમસ્તે બાળકો, આજે હું તમને એક નવી પ્રવૃત્તિ બતાવીશ અને પ્રવૃત્તિનું નામ છે એક જગ્યાએથી બીજી જગ્યાએ કૂદવું. તો એ કેવી રીતે કૂદશું એ તમને દીદી બતાવશે. જો દીદી આ બે મંડળ દોરેલા છે ને, તો એ મંડળની અંદર પહેલાં આપણે ઊભા રહીશું. હવે આ જગ્યાએથી આ સામેના મંડળમાં આપણે કૂદવાનું છે. જો, એક, દો, એક, દો. જો હવે આ બાળક પણ કૂદશે. જો બાળકોને પણ કેવી કૂદવામાં મજા આવે છે. આવતા રહો અંદર મંડળમાં. કૂદો હવે. દો, એક, દો. સરસ. જોયું ને તમે, બાળકોને પણ કેવી કૂદવામાં મજા આવી? તમે પણ આવી રીતે ઘરે મંડળ દોરીને કૂદજો તો તમને પણ મજા આવશે. તો આવી રીતે બાળકોને આવી પ્રવૃત્તિઓ કરાવવાથી એમને શારીરિક ક્ષમતાનો વિકાસ થાય છે, એમની પ્રાણવાયુ મજબૂત થાય છે. તો બાળકોને આવા જરૂર પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ. નમસ્તે.